હું કેમ ચાલી રહ્યો?
જો મિત્રો, મગફળી ઉગી ગઈ છે આખી, એટલે મગફળી સો ટકા ફેલ થઈ ગઈ છે. જો આ તમે જોઈ શકો છો. શું નામ તમારું?
વિશાલભાઈ.
હે, ક્યાં રહ્યો?
વિશાલભાઈ વા ભેડા.
ભેડા. શું આખું નામ તમારું? વિશાલભાઈ કહેવાય?
વિશાલભાઈ નરસિંહભાઈ સાબરિયા.
અટક? કોળી.
ઘોડે.
જો વિશાલભાઈનું જો આ ખેતર જે છે એમાં જો આ મગફળી ટોટલી ઉગી ગઈ છે. જો જો મિત્રો, આ બધા જ જો મગફળીની જે દશા તમે જો જોઈ શકો છો, જો બધી બળી ગઈ છે. એટલે મગફળી તમે કાઢેલી હતી? કાઢેલી હતી ને પછી?
વરસાદ વરસાદ પેલા ઉપાડી,
હા, પછી
પછી બારિશ આવી ગઈ એટલે મગફળી ન નીકળી.
એ અને એટલે આ બધી હળી ગઈ આખી.
હા, હળી ગઈ.
જો આ બધી મગફળી હળી ગઈ છે, તમે જોઈ શકો છો. સરકારશ્રી આજે આ લાખો રૂપિયાનું નુકસાન થયું છે. તમે જો આ બધી મગફળી જે છે વચ્ચે વાવેલી બધી જ મગફળી જો બળી ગઈ છે. જો આ કોઈ કામની નથી. જો મગફળી બધી ઉગી ગઈ છે, તમે જોઈ શકો છો. જો આ બધી મગફળીની દશા તમે જોઈ શકો છો, કાળી ભમ થઈ ગઈ છે અને ઉગી ગઈ છે. જો આ દશા ખેડૂતોની છે અત્યારે કમોસમી વરસાદના હિસાબે.
ભાઈ કે બી લીધા હોય ત્યારે કેટલા મોંઘા ભાવના બી લેવાના, દવાયું અને હલરના હજાર પંદરસો કલાકે તો હલરના લે.
જો જો બેન કહે છે,
અમારે વાહે શું વધે આમાં?
હે હમ શું બધે વાત સાચી તમારી. જો બેનની વાત સાચી છે, તમે આ બધા સાંભળજો. આ બધા જો ખેડૂતોની વેદના.
છવ્વીસો રૂપિયાના ભાવનું તો બી લઈને વાયું છે આમ.
કેટલાની?
છવ્વીસો
છવ્વીસો નું. આ બોલો, વિચાર કરો, છવ્વીસો નું.
છવ્વીસો નું ભાવ બી નું બી લીધું અને આમાં આઠસો રૂપિયા મળે આપણને.
હમ
શું આમાં વધે અમારું?
અને આ ભાઈ કે વાવ્યું
હમ
હા, અને આમાં દાડિયા ત્રણ સાડા ત્રણસો રૂપિયાની તો દાડી મજૂરી થાય છે.
તે દુને આપણે પાવાની નીંદવાની
હમ સાડા ત્રણસો.
પંદરસો કલાકે હલર વાળો લઈ જાય.
હા, પંદરસો રૂપિયા હલરવાળા કલાકે લઈ જાય છે. શું વધે?
હા, વાહ, શું બધે વાત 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 સાચી છે તમારી.
પીઠમાં જાય તો સાતસો રૂપિયા ભાઈ કે
હા.
હા, તે જો આ બધા જે ખાસ આપણે ભેરડા આવ્યા છે, લુણસર પાસેનું ભેરડા ગામ છે ત્યાં આવ્યા છે.
શું કરવાનું અમારે?
અને ત્યાંનો હું તમને એક આ બતાવું છું કે ખેડૂતો અત્યારે કેટલા પાયમાલ થઈ ગયા છે, એનો એક હું તમને નાનો એવો દ્રષ્ટાંત આપું છું. જુઓ તમે,
આમાં કઈ આવતું જ નથી. જો
જો મિત્રો, આમાં કંઈ આવતું જ નથી. તમે જુઓ આ સરકારશ્રી, તમે જુઓ આ ખરેખર આ ખેડૂતોની વેદના તમે જુઓ.
એમાં નતો અંદર જ રહી જાય.
આ આ વરસાદે, કમોસમી વરસાદે ખેડૂતોની કેડ ભાંગી નાખી છે એમ કહી શકાય એમ.
ના,
જો કે જો ઓમે ભાંગી ગઈ છે ને ઓમે ભાંગી ગઈ છે, આ વિચાર કરો તમે
કામ કરી કરીને ભાંગી ને અમે ભગવાને ભાંગી.
શું. દર્શક મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે ઠેઠ લુણસર જાઉં છું. કયું ગામ તમારું?
ભેડ.
ભેડા. શું આ તમારા મગફળી આ કમોસમી વરસાદથી શું થયું છે? આમ
શું બધું ફેલ થઈ ગઈ.
ફેલ થઈ ગઈ?
હા,
તો અત્યારે આ કાઢો છો તો આમાં પછી મળશે કાંઈ કે પછી કાંઈ મળે નહીં આમાં?
આમાં ડૂર એક મળશે.
હે, કેટલું?
હા, ડૂર એક આવશે ખાલી.
હે,
હા, ચારો એક.
ચારો એક.
હા
તો એટલે અત્યારે બધે તમે કાઢી રહ્યા છો મગફળી બધા?
હા,
હે, નકર હજી થવા દેવી જોઈએ ને હજી તો આમ તો કે થઈ ગઈ છે,
ના, ફેલ થઈ ગઈ.
ફેલ થઈ ગઈ એટલે કેટલું કેટલાક નુકસાન જાય તમારે આમ?
હા, નુકસાન જ છે આમાં, કાંઈ રીશે જ નહીં.
હે, ઉગી ગઈ?
ઉગી ગઈ છે. હા,
હા. જો મિત્રો, આપણે આવ્યા છે. શું નામ તમારું?
ગોપાલભાઈ,
ગોપાલભાઈ. કેવા?
ગોપાલભાઈ મોહનભાઈ ભેડા.
જો ગોપાલભાઈ મોહનભાઈ ભેડાવાળાનું આ ખેતર છે. ભાઈ, તમારે આ કેવું કા નુકસાન થયું છે આનાથી આ બધાને?
બધાને સારું જ થયું નુકસાન.
હે, જો બધાને નુકસાન થયું છે, બધા જો આ કાઢી રહ્યા છે. તમે વિચાર કરો, આ જો આ લાખો રૂપિયાની આજે જો આ મગફળી કાઢવાના દિવસો આવ્યા છે, કારણ કે અત્યારે જે રહીને ઉગી ગઈ છે. જો આપ જોઈ શકો છો, જો જો આ બધી નુકસાની જે છે, જો આમાં આ આ આ મિત્રો, ખેડૂતોને અત્યારે એટલે બધું નુકસાની ગઈ છે. તમે જોઈ શકો છો, જો અત્યારે કાઢવાના દિવસો આવ્યા છે, કારણ કે ન કાઢે તો અંદર ઉગી જાય અને અમે ઉગી તો ગઈ છે બધી. અમે ઉગી ગઈ છે ને?
હા, ઉગી ગયા ભાઈ, જો તૂટી ગઈ.
હે, જો આ બધી તૂટી ગઈ છે. હે,
લેવાનો ટાઈમ હતો, વરસાદ થયો ને હવે મોડું થઈ ગયું.
હા, બોલો બોલો, શું થયું ભાઈ બેન તમારે?
અને થોડીક વહેલી લેવાની હતી પણ વરસાદ આવ્યો ને એટલે મોડું થઈ ગયું, એટલે બધી અંદર તૂટી જાય છે. નાંગરાના આવે ને હળી ગયા છે એટલે એના લીધે આ તૂટી જાય છે અને ઉગવા માંડી હવે બહુ પાકી ગઈ ને અંદર ને અંદર એટલે ઉગવા માંડી છે.
એટલે બેન આમ હે, હા, બહુ પાકી એટલે ઉગી ગઈ છે.
હા
જો બેનની વાત સાચી છે કે જો આ બધી ઉગી ગઈ છે એટલે હવે કાઢવા,
હા, એટલે હવે કાઢવી જ પડે આને. જો ન લઈ તોય પાક ઉગી જાય અને હવે લઈ તોય બગડે, ન લઈ તોય બગડે. હવે બગડવી બગડી જ જાય એટલે અને લેવી જ પડે હવે.
હા, જો લેવી જ પડે. સરકારશ્રી, તમે સાંભળતા હોય, જો આ ખેડૂતોની આ બેનની વાત, જો વેદના જે છે એ સાંભળતા હોય તો જરાક તમે નોંધ લેજો, કારણ કે આ બધાના મણનો શું ભાવ બેન હોય આમ જો ઓલું હોય તો?
અત્યારે તો અમે વેચતી તો નથી એટલે નથી ખબર. અને સાતસો રૂપિયા તો દે છે અત્યારે તોય અમે આટલી મહેનત કરી આખું વરા તોય, અને છેલ્લે આ બગાડ્યું અને અમે સાતસો રૂપિયા દે તો અમારું શું વરે?
હા, હે, જો આ ભાઈ બેનને આમની વાત બહુ સાચી છે કે જો આટલું ઓલું થયું છે અને આ બગડ્યું છે બધું, તો ખરેખર સરકારે આમનું જે વળતર જે છે એ પૂર્ણ રીતે આપવું જોઈએ એમ, બરાબર ને? પૂરેપૂરું વળતર આપવું જોઈએ ને બેન?
આપવું તો
જો આ ગઈ છે અને બેનની વાત ખરેખર એક ખેડૂત તરીકે તમે જો સાંભળજો, આ બેન જો કેવું કામ કરી રહ્યા છે.
આ કપાર્યો ને એ અમારો છે, એ ઉગવા માંડ્યો છે, જુઓ એમાં.
હા બેન, જો કપાસ પણ ઉગવા માંડ્યો છે, હવે ઝીંડવા ઉગવા માંડ્યા છે ભાઈ. હવે આ સાંભળજો સરકાર, આ જો તમે જો આ બેનની વાત સાંભળતા હોય સરકાર સુધી તો જરા સાંભળજો કે આ જો આ ઉગી ગઈ છે મગફળી અને આ જો આ જે કાઢવાના દિવસો આવ્યો છે અગાઉ.